મિત્રો, તમે મંદિરમાં જે કંઈ પણ દાન આપો છો તેનો ઉપયોગ શું થતો હશે? શું તે પૈસા હોસ્પિટલ કે અનાથ આશ્રમમાં જતા હશે અથવા તો શું તે કોઈ જરૂરતમંદોને ઉપયોગ થતો હશે? મિત્રો, આ એક એવો સવાલ છે જે ઘણીવાર આપણા મનમાં થાય છે, ખાસ કરીને ત્યારે જ્યારે આપણે દાનપેટીમાં પૈસા જમા કરાવીએ છીએ. ભક્તો આસ્થા સાથે પોતાની મહેનતની કમાણી મંદિરોમાં આપે છે, કારણ કે તેઓને વિશ્વાસ હોય છે કે તેમણે આ પૈસો ધર્મ માટે આપ્યો છે, જેનો લાભ ઘણા જરૂરતમંદો સુધી પહોંચશે. પરંતુ શું મિત્રો, ખરેખર આવું થતું હશે? તે બધું આજના આ વિડીયોમાં આપણે જાણીશું, જે જોઈને તમે પણ મંદિરમાં દાન આપતા પહેલા સો વખત વિચાર કરશો. મિત્રો, દેશના ચાર સૌથી મોટા મંદિરોની સંપત્તિની વાત કરીએ તો અંબાણી, અડાણી અને ટાટા બિરલા પણ તેની આગળ પાણી ભરતા નજર આવશે. જી હા મિત્રો, આ મંદિરમાં દરરોજની આવક જાણીને તમારા હોશ ઉડી જશે. તિરુપતિ બાલાજી, શિરડીનું સાંઈ મંદિર, કાશી વિશ્વનાથ, સિદ્ધિ વિનાયક, આ બધા તે મંદિરો છે જ્યાં સૌથી વધુ દાન કરવામાં આવે છે. એક ખૂબ જ પ્રખ્યાત ન્યૂઝપેપરે આ મંદિરોમાં આપેલા દાનની તપાસ કરી હતી અને જે રિઝલ્ટ સામે આવ્યું હતું તે ચોંકાવનારું હતું. આ મંદિરોમાં એક લાખ બત્રીસ હજાર કરોડનું દાન થાય છે. દરરોજ લગભગ પાંચ લાખ ભક્ત આઠ કરોડ રૂપિયા દાન કરે છે. આ ચારેય મંદિરો પાસે લગભગ પચાસ હજાર એકસો પંદર કરોડનું સોનું છે. તે સિવાય જમીનની વાત કરીએ તો આ મંદિરો પાસે ચાલીસ હજાર કરોડથી પણ વધારે રૂપિયાની જમીન મોજૂદ છે અને નવ હજાર આઠસો તોતેર કરોડથી પણ વધુ ફિક્સ ડિપોઝિટ જમા છે. આટલું જ નહીં, દસ હજાર સાતસો એંસી કરોડની બીજી પ્રોપર્ટી પણ છે. ખરેખર મિત્રો, આ મંદિરોમાં એક વર્ષની કુલ કમાણી અરબોમાં થાય છે. હવે તમે વિચારી રહ્યા હશો કે આટલા બધા રૂપિયા ક્યાં અને કેવી રીતે ખર્ચ કરવામાં આવતા હશે? તો જુઓ મિત્રો, આ રકમનો અઠ્યાવીસ ટકા ભાગ પૂજારીઓ અને મહાત્માઓના પગારમાં જાય છે. જી હા મિત્રો, અઠ્યાવીસ ટકા, થોડો વિચાર કરો. ત્યારબાદ ત્રીસ ટકાની ફિક્સ ડિપોઝિટ કરવામાં આવે છે અને માત્ર સાત ટકા સમાજ સેવાના કાર્યોમાં ઉપયોગ થાય છે. બાકીના પૈસા ઘણા પ્રકારના ટેક્સના રૂપમાં સરકારના ખજાનામાં જતા રહે છે. તે સિવાય તેત્રીસ ટકા રૂપિયો મંદિરોના અન્ય કામોમાં લાગે છે, જેનાથી અમુક ટકા ભગવાન ઉપર પણ ખર્ચ કરવામાં આવે છે. અને આ પૈસા કેવી રીતે ખર્ચ થાય છે એ તો મંદિરના ટ્રસ્ટીઓને જ ખબર. એક અહેવાલ મુજબ આપણા દેશના મંદિરોમાં કુલ વીસ લાખ ટનથી પણ વધુ સોનું ઉપલબ્ધ છે. થોડું વિચારો, દેશમાં આટલું સોનું હોવા છતાં પણ ભારતને ગરીબ દેશની કેટેગરીમાં રાખવામાં આવે છે. ખરેખર મિત્રો, આ સોનાના ભંડારની કુલ કિંમત થાય છે પચાસ લાખ કરોડ રૂપિયા. આટલા પૈસાથી આખું ભારત બે વર્ષ સુધી મફત ખાવાનું ખાઈ શકે છે. તો વિચારો, મંદિરોમાં આવેલા દાનના રૂપિયા ખરા ઉપયોગમાં વાપરવામાં આવે તો દેશની જીડીપી ક્યાંથી ક્યાં સુધી પહોંચી શકે છે.
દરેક ગરીબને પેટ ભરીને ખાવાનું મળી શકે છે. મિત્રો, કોઈ પણ ધર્મ પુસ્તકોમાં એવું નથી લખ્યું કે વધારે દાન કરવાથી ભગવાન ખુશ થાય છે. ભગવાન તો માત્ર ભાવનાનો જ ભૂખ્યો છે. આ બાબતે તમે શું કહેવા માગો છો? નીચે કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, અમારો હેતુ કોઈની ધાર્મિક ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો નથી. આવી જ પરિસ્થિતિ દરેક ધર્મોમાં છે. તે મંદિર, મસ્જિદ કે પછી અન્ય ધાર્મિક સ્થળ હોય, બધા લોકો પૈસાની લાલચ આપીને ઉપરવાળાને ખરીદવા માંગે છે. પરંતુ તે લોકો એ નથી જાણતા કે તેની કૃપાથી જ તમને પૈસા મળ્યા છે. એને તમારા પૈસાની કોઈ જરૂર નથી, બરોબર ને? મિત્રો, નીચે કોમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.